નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. બોડેલી પોલીસે દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે, જે અંતર્ગત દસ લાખ સાત હજાર નવસો સાહીઠના ભારતીય બનાવટના વિદેશી દારૂ અને ટ્રક સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. બોડેલી પોલીસને મળેલી બાતમીના આધારે બોડેલીના રાજબોડેલી કોસિંદ્રા રોડ પરથી પસાર થતી દારૂ ભરેલ ટ્રક ઝડપાઈ ગઈ છે, જે અંતર્ગત દસ લાખ સાત હજાર નવસો સાહીઠના ભારતીય બનાવટના વિદેશી દારૂ અને ટ્રક સહિત કુલ ત્રીસ લાખ સત્તર હજાર નવસો સાઠનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. ટ્રકમાં સવાર નેનુ કુરેશી અને યોગીરાજ ધાખડાની બોડેલી પોલીસે અટકાયત કરી છે, જે અંતર્ગત મધ્યપ્રદેશ તરફથી લાવવામાં આવ્યો હતો આ દારૂ. ત્યારે આ દારૂ ક્યાં પહોંચાડવાનો હતો તે તરફ પોલીસે તપાસ હાથ ધરી છે.
આજ રોજ હું તથા P S I Pagi, A S I Dineshbhai, head constable Prakashbhai, Atulbhai, Kishanbhai team સાથે પેટ્રોલિંગમાં હતા. તે વખતે એક મને ખાનગી રાહે એક બાતમી મળી કે એક અશોક લેલન્ડ ટ્રક જે ટ્રાન્સપોર્ટમાં વપરાય છે, જેનો નંબર છે જીજે ઓગણીસ ટી છેતાલીસ જીરો ત્રણ, જેમાં વિદેશી દારૂ ભરાઈ અને કોસિંદ્રા તરફથી પસાર થવાનો છે. જેથી બાતમીવાળી ટ્રકની વોચમાં અમે કોસિંદ્રા પાસે નાકાબંધીમાં ઊભા હતા. તે વખતે બાતમીવાળી ટ્રક આવતા પંચોને બોલાવી અને સદર બાબતે જોતા બે આરોપી ટ્રકમાં પકડાયેલ. એકનું નામ છે નન્નુભાઈ રેમ રેમતુલ્લાભાઈ કુરેશી, જે રહેવાસી છે અમરેલીના. બીજા છે યોગીરાજ દેસાભાઈ ધાકડા, જે પણ અમરેલી લાઠી રોડના રહેવાસી છે. જેમને સદર બાબતે પૂછતા જણાવે છે કે એમપીના સગતલા તરફથી ક્યાંકથી ભરી અને અમરેલી તરફ લઈ જવાના હતા. કુલ મુદ્દામાલ જે છે એની અંદર વિદેશી દારૂની કુલ એકસો ને છત્રીસ પેટીઓ, બોટલ નંગ એકસઠસો અને કિંમત રૂપિયા જે છે દસ લાખ સાત હજાર નવસો ને સાહીઠ. બે મોબાઈલ કબજે કરવામાં આવ્યા છે અને ગાડીની કુલ કિંમત વીસ લાખ ગણવામાં આવી છે. એમ કરીને કુલે મુદ્દામાલ ત્રીસ લાખ સત્તર હજાર નવસો સાહીઠનો કબજે કરવામાં આવ્યો છે. હાલે ગુનાની ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે, તપાસ ચાલુ છે. મુદ્દામાલ ક્યાં લઈ જવાના હતા અને સપ્લાયર કોણ છે એ બાબતે તપાસ કરવાનું કામ ચાલુ છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudaipur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.